જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આજે અમે આવી પહોંચ્યા છીએ પોરબંદરથી લગભગ પંદરેક કિલોમીટર દૂર સૂર્ય રન્નાદે નવગ્રહ મંદિર. આ એમનો ગેટ છે. અહીંયાથી આપણે મંદિરે જઈ શકીએ છીએ. અહીંયાથી મંદિરે જવાય. આ એનું મુખ્ય પ્રવેશ દ્વાર છે અને આ ખૂબ જ સુંદર મંદિર. હવે એમના દર્શન હું તમને આગળ કરાવીશ.
બસ.
આ છે સૂર્ય રન્નાદે નવગ્રહ મહામંદિર. અહીંયા અંદર માતાજીના રાંદલમાના દર્શન તમે કરી શકો છો. અહીંયા યજ્ઞકુંડ છે અને આ મંદિરની ફરતે નવ ગ્રહોના મંદિરો પણ છે. મંદિરની પાછળના ભાગમાં અહીંયા પૂજારી અને બીજા લોકો રહે છે, જે મકાનો છે. અને અહીંયા જ્યારે કોઈ પોતાના ઘરે માતાજી ન તેડી શકતા હોય અથવા તો કોઈ વિદેશથી આવેલા હોય અને ઘરે નહીં અહીંયા તેડવા હોય માતાજી, તો એ પણ સગવડ આપણે અહીંયા આ મંદિરમાં છે. અહીંયા છે શ્રી રાંદલ માતાજીનો મઢ. તો આ મંદિરની અંદર સરસ મજાની માંડવી શણગારી અને આપણે જેટલા લોટા તેડવા હોય, એટલે બે લોટાના ચાર હજાર, પછી તમારે જેટલા તેડવા હોય એટલી અહીંયા રકમ આપો એટલે સરસ મજાના નૈવેદ્ય ધરી દે, માતાજીની ગોરણી જમાડી દે. આવી બધી સગવડ પણ સરસ અહીંયા રાખવામાં આવેલી છે. તો જ્યાં માતાજીની માંડવી શણગારે છે એ માતાજીનો મઢ હું તમને બતાવું છું. જય માતાજી, જય. જ્યારે એકથી વધારે લોટા હોય, ઘણા બધા લોટા તેડવાના હોય માતાજીને, ત્યારે આ એનું સ્ટેન્ડ છે. અહીંયા સરસ મજાનું શણગારે છે અને બધા માતાજીના લોટા અહીંયા રાખી અને એનો શણગાર કરે છે. તો એ સામે પણ એવી જ રીતના બીજું સ્ટેન્ડ છે. તો આ બંને સ્ટેન્ડને આ માતાજીની જે માંડવી છે એની બે બાજુ રાખી દે છે અને એક હારે તમે ઘણા બધા લોટા તેડવા હોય તો પણ સરસ મજાના અહીંયા તેડાઈ જાય છે. સાથે વાડીમાંથી અને સ્કૂલમાંથી અને ગોરણીને તેડી આવે છે અને પાછી એને જમાડી અને એના ઘરે પણ મૂકી આવે છે. તો આવું સરસ મજાની સગવડ એ તો બહુ સારી સગવડ કહેવાય. તો કોઈને માતાજી ઘરે ન તેડવા હોય કે સગવડ ન હોય તો અહીંયા પણ તમે તેડી શકો છો.
જ્યારે અહીંયા ગોળણીને જમાડવાની હોય એટલે માત્ર માતાજી તેડવા ખાતર તેડી દીધા એમ નહીં, ખૂબ સરસ પ્રસાદ ધરાય, પછી કુલેરનો પ્રસાદ, ગોરણીને લેવા મૂકવા માટે બસની વ્યવસ્થા કરી દે, એમને ચાંદલાનું પેકેટ યથાશક્તિ એ કંઈ દાન અપાય. પછી અહીંયા જે પ્રસાદી ભુવન છે તો અહીંયા એમને પ્રસાદી લેવડાવે. હમણાં જ બેન વાત કરતા હતા કે અહીંયા સો લોટા તેડવાના છે, ત્યારે ખૂબ બધા મોટા અહીંયા મંડપ બંધાશે, એક આરે સો લોટા, તો સાતસો જેટલી ગોરણી છે એ અહીંયા જમશે. અને જમવામાં પણ ખીર, પૂરી, પડ, દાળ, ભાત, શાક, છાશ અને મિષ્ટાન ને સાથે સાથે ફરસાણ પણ, એટલે ફૂલ થાળી આવી રીતે સરસ મજાની જમવાની. અને અખંડ દીવો આજે સવારે માતાજીની સ્થાપના કરી તો બીજે દિવસે સવારે જેમ આપણે ઘરે માતાજી તેડીએ અને જેવી રીતે કરીએ એવી જ રીતે ખૂબ જ સરસ રીતે અહીંયા આ માતાજી છે એ તેડવામાં આવે છે. તો તમારે કોઈને પણ જો આવી રીતે માતાજી તેડવા હોય તો અહીંયા આ મંદિર અને ટ્રસ્ટીની મુલાકાત ચોક્કસથી લેજો. અહીં તમે માતાજીનું આખું ભવ્ય મંદિર એક સાથે જોઈ શકો છો. કેટલું સરસ, વિશાળ, એકદમ મસ્ત, ખૂબ સરસ મંદિર છે કે જ્યાં આપણે બેસીએ તો એમ થાય કે બેઠા જ રહીએ. આવું સરસ મજાનું મંદિર. આખા મંદિરના તમે અહીંયાથી દર્શન કરી શકો છો. હવે અહીંયાથી મંદિરમાં આમથી આગળ જઈએ તો ત્યાં એક સરસ શિવ મંદિર પણ છે, જે શિવ મંદિરના દર્શન પણ હું તમને કરાવું છું. રાંદલમાના મંદિરની બાજુમાં જે શિવ મંદિર છે ત્યાં હવે આપણે પહોંચી ગયા છીએ. તો હવે આપણે કરીએ ભગવાન શિવના દર્શન. મંદિરમાં સુંદર નંદી અને કાચબા. મંદિરમાં સરસ મજાની શિવલિંગ, ખૂબ મોટી શિવલિંગ છે અને મજા આવે, જ્યારે બોલીએ છીએ તો પડઘા પડે છે. આશુતોષ શશાંક શેખર ચંદ્રમૌલિ ચિદંબરા, કોટી કોટી પ્રણામ શંભુ, કોટી નમન દિગંબરા. જય શિવ શંભુ મહાદેવ. મંદિરની બંને બાજુ ખૂબ જ સરસ ગાર્ડન છે. હવે આ ગાર્ડનની અંદરમાં આમ તો રોજ પણ ઘણા માણસો આવે, પણ ખાસ કરીને રવિવારે ઘણા બધા અહીંયા માણસો આવે છે. કોઈ જમવાનું લઈને આવે છે, બાળકોને પ્રવાસમાં પણ અહીંયા લઈ આવવામાં આવે છે. શા માટે પ્રવાસમાં લઈ આવવામાં આવે? અહીંયા બાળકો માટે નાના નાના હિંચકા, ચકરડી અને ખૂબ મજાના લસરપટ્ટી ને એવું સરસ છે કે બાળકોને આનંદ આવે અને મોટાને આનંદ આવે, બંનેને આનંદ આવે. એટલે પ્રવાસમાં પણ લઈને આવે, ઘણા ફેમિલી સાથે પણ આવે છે અને બાળકોય આનંદ માણે અને આપણે પણ માતાજીના દર્શન કરી અને અહીંયા આનંદ માણીએ. અને આવી સરસ મજાની સુંદર જગ્યામાં કુદરતના અને માતાજીના બંનેના સાનિધ્યમાં આપણે બેસીએ.
મંદિરના પ્રાંગણમાં ખૂબ સરસ બગીચાની સાથે ક્રીડાંગણ બાળકોના સાથે આ એક યાદી યોગીની સરસ મજાની મૂર્તિ પણ બનાવવામાં આવી છે. અમે તો અહીંયા આ મંદિરે વારંવાર દર્શન કરવા આવતા હોઈએ, પણ આ મૂર્તિ છે એ હમણાં જ બની છે, આદિયોગીની મૂર્તિ, આદિયોગી શિવની મૂર્તિ. અને અહીંયા સરસ મજાના જે ફુવારાઓ છે એ ગોઠવેલા છે, પણ મને લાગે છે અમુક સમયે જ શરૂ કરતા હશે. તો આવી રીતે મંદિરમાં પ્રાંગણની અંદર જુદું જુદું બધું બનાવવાનું એ કામ પણ ચાલુ જ હોય છે. મંદિરની સાઈડમાં અહીંયા નદી છે, આમ તો વેકરો છે પણ આમ નદી જેવો જ લાગે છે. ખૂબ પાણી છે, ખૂબ ઊંડો પણ છે. તમે આમ દૂર સુધી જોઈ શકો છો અહીંયાથી કે છે ક્યાં સુધી પાણી જાય છે. અને એ વાતાવરણ છે ને, આ પાણી, આ વૃક્ષો, આ બગીચો, એટલે આ બધાથી વાતાવરણ એટલું સુંદર બને છે કે અહીંયાથી તમને ઘરે જવાનું મન જ ન થાય. આવું સરસ મજાનું આ મંદિર છે.